નમસ્કાર હું છું જયેશરફરા કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે જે ચાઇના બે હજાર ચોવીસ જે ચાઇના એગ્રીકલ્ચર્સ એક્સપો છે એમાં વિદેશની જે એમાં ચાઇનાની જે કંપનીઓ અલગ અલગ ખાતર જે એક્સપોર્ટ કરે છે એમાંની એક કંપની જે છે કે અંડાટેક ફર્ટિલાઇઝર્સ છે એ એને સ્ટોલની આપણે મુલાકાત લીધી છે અને એમાં જે ક્રેશન અને વેન્ડિંગ જે સેલ્સ એન્ડ માર્કેટિંગ એક્સપોર્ટનું સંભાળે છે તેની સાથે થોડુંક ઇંગ્લિશમાં ક્વેશ્ચન કરી અને થોડુંક આપણે ઇન્ટ્રોડક્શન આપી કે હી ઇઝ ધ ગ્રેસન્સ એન્ડ લુકિંગ સેલ્સ એન્ડ માર્કેટિંગ સેકન્ડ વન ઇઝ ધ વેન્ડિંગ ઇઝ ઓલ્સો લુકિંગ સેલ્સ એન્ડ માર્કેટિંગ એઝ એક્સપોર્ટ તો વી વીલ આસ્ક સમ ક્વેશ્ચન કે ગ્રેસન પ્લીઝ સ્પીક અબાઉટ યોર કંપની એન્ડ Where is how many countries export? Over 60 companies exp exp export. And, and I came founded in 2000, and now it's been uh, 24 years. ચોવીસ વર્ષ જૂની કંપની છે અને સાઈડ દેશમાં અલગ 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 દેશમાં એક્સપોર્ટ કરે છે એન્ડ મેકિંગ મેકિંગ વોટર સોલ્યુબલ હોનો એમોનિયમ ફર્સ્ટ પેટ બાવન ચોત્રીસ Mono potassium phosphate, zero bound, three mono ammonium monoammonium phosphate, like a bar exit zero. You measure exporting MAP and MKP. Yes, yes. yes. So please tell me about this quality criteria. Yes, okay. Uh, we export uh, actually actually active uh, in India for more than 10 years. And uh, we are the top manufacturer of uh, MKP and also the and uh, nitrate. And our data capacity for MKP is yes, 200 yes. yes. years

વેરી ગુડ વેરી નાઇસ એન્ડ ગુડ ગીવ ઇન્ફોર્મેશન ફોર ફાર્મર્સ નમસ્કાર મિત્રો જો વિડીયો તમને સારો લાગ્યો તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો નમસ્કાર